આ તો મારે ઠેઠ ડેમે કપડાં ધોવા જવું જોઈએ. ડંકી બગડી ગઈ, પાણી ન આવ્યું, હવે ન્યા ઠેઠ કપડાં ધોવા જવાનું. બોલો. એ એ એ એ, આમ આઘો રે ને, આ ઓઢણી કાઢ. આ હું પણ આ પટિયું બાંધીને આમ આટા મારે છે એમ.
ચાલે ઘર ભેગી થાલે.
આમ જો પેલા ક્યાં છો તું?
તે બધું મારું ભીંગવી નાખ્યું બધું.
હું મેં ભંગવી નાખ્યું તારું? આ પગ તો હાથ જ છે, હજી ક્યાં ભાંગ્યા?
હું એમ નહીં, હું આમ આખું બંધ કરીને હાલ કરવાની પ્રેક્ટિસ કરતો હતો.
પણ આંખું બંધ કરીને હું લેવા હાલતો હતો? ભગવાને બે મોટી મોટી આંખો આપીશ તો એની કદર કઈ નહીં એમ.
પણ એમ નહીં, અંધારે મારે હાલવું હોય ને તો એ પ્રેક્ટિસ કરતો હતો. અંધારે તો આમ બાંધીને વહી જવાનો આમ.
ઠીક, એટલે વાડમાં ગળી જા સીધો એમ.
એ પ્રેક્ટિસ કરતો હતો, વારમાં ન કરવું ને ઈ જ તે.
હા તે ઈ જ તે તારે પ્રેક્ટિસ કરવી ને, આમ રોડે જઈને કરે, મારા ઘરમાં હું છે?
પણ હું આ લાદીએ લાદીએ હાલતો હતો આમ, એટલે કાંટા ન વાગે ને એટલે.
તો રાત્રે તું ન્યા હાલવા જાય, ન્યા કાંટા નહીં હોય, ન્યા લાદી કોણ પાથરશે તારી હાટુ?
ન્યા તો બૂટ પહેરી લઈશ ને.
ન્યા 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 બૂટ પહેરી લઈશ ને, કોઈ દી ચપ્પલ પહેર્યા હોય પગમાં તું બૂટ પહેરી.
પણ ચપ્પલ લેવાનો વેટ હોવો જોવે ને.
હારું હાલ જા, ઘર ભેગો થા જા.
અને તું ક્યાં જા?
હું ડેમે જાઉં છું કપડાં ધોવા.
હાલ હું આવું હાલ
તું ક્યાં આવી?
કપડા ધોવા. ઓ બાપા,
હું કપડાં ધોવા જાઉં છું, તું ન્યા શું કરી? ન્યા તું મને હેરાન કરી, મને કપડાં નહીં ધોવા દે તું.
હું તને જો આમ કપડા ધોરે છે.
એ મેલા મેલા નથી કરવાના, એને ધોવાના છે. એક તો વધારે મેલા કરસ તું તો.
એમ કપડા ધોરે છે.
નહીં, તું મને કાંઈ કપડાં ન્યા ધોવરાય નહીં, તું મને ખાલી હેરાન જ કર, તું ઘરે વિયો જા એમ કહું.
હેરાન નહીં કરું એમ કહું.
તોય નથી લઈ જાવ.
હું કા
તાર બાને ખબર પડી ગઈ ને તો આ ધોકો લઈને માર વાહે થાય.
પણ હું તાર બાન કહીને આવ્યો.
મારા બાને હું કહીને આવ્યો? તારા બાને કહીને આવ્યો ગધેડા.
આ જો આ ટેન્શનમાં હું ભૂલી જાઉં, બધું ભૂલી જાઉં.
તારે હેનું ટેન્શન હોય?
આ મને હાલ પ્રેક્ટિસ હતી એ. હા ભાઈ, મારી વાત.
હું તાર બાને કહીને આવ્યો?
હું માર બાન ઘરે, હું મમતાન ઘરે રમવા જાઉં એમ.
ઠીક, મમતાન ઘરે રમવા જાવ એમ.
હા,
આ ભાષા નવી ક્યાં શીખી આવ્યો?
મારે હીરો બનવાનું છે, હીરો.
હીરો? તને કોણ હીરામાં લે?
તને કોઈ ન લે હો.
આ
હા ઓય બાપા,
તો મારે ક્યાં હિરોઈન બનવા જાવ? હું જેવી છું જે છું ઈ હારી છું બહુ.
કોઈ રાખે નહીં,
પણ મારે રહેવું નથી, પણ મારે રહેવું જ નથી.
રાખે નહીં.
મને બાકી બધાય રાખે હિરોઈનમાં, કોણ ન રાખે?
આ વાત જવા દે ને, હાલ ને આપણે ચેક ડેમે.
હા તો આ વાત જવા દે ને, તુંય જવા દે, હું જાઉં કપડાં ધોવા.
મારે ચેક ડેમે નાવા આવવાનું છે.
તું ડૂબી ગયો હોય તો?
હે એ તું છો ને કાઢ નાખ.
હા હું કાઢ લઉં એમ. મને ક્યાં તરતા આવડે? તું કાઢ લે. મને ન તરતા ન આવડતું, તું ડૂબી ગયો તાર બા મને મારી મારી ધોઈ ન નાખે, કપડાં ધોવા જેવી ન રહેવા દે, ખબર છે?
તો હું તાર ગધામાં કહી દઉં.
હું
હે આમ જો.
મને ચેક ડેમે નાવા ના લઈ જાય.
હા, કહી દે મારા ગઢામાં એમ જ કે નહીં લઈ જાતી. બહુ વધારે જીદ કરી ને તો હું ન્યા તને ડુબાડીને વઈ આવી હો, પાછો કાઢી નહીં. હું હું કામ?
એ ગધામાં મમતા તો મને ચેક ડેમે ડૂબા દે છે, માર બાન કહી દેજો હો.
એ એ એ.
એ બાપા.
મારા બાઈ મન ખીજા ને તારા બાઈ મન ખીજા, હેરાન કરમાં મને એમ. હાલ હવે હાલ, તું મેને હેરાન નહીં કરતો ને તો જ તને લઈ જાઉં.
તો હું નાય.
હા, તું ના જ હાલ.
કપડા નહીં ધોરાવું.
તો મને નથી લઈ જા.
ના ના, કપડા ધોરે પાણી વેરાય છે.
પાણી વેને એટલે હું નદીએ કપડાં ધોવા જાઉં એમાં તું મને પાણી કેમ દે?
પણ ખટકું હોય હોય ને તે આમ તેમ પાણી આમ નાખી.
હા, હાલ હાલ, હેરાન નહીં કરતો.
થઈ ગયું?
થઈ ગયું, હાલ.
હા હા, હાલ તો.
મુકાભાઈ, આ વાય શું કહી સુગીને આવે?
તમે બે માં એક ગમે હાચું બોલો, વાસ ક્યાંથી આવે?
એ મુકાભાઈ, હું હવારમાં જાગીને ચાર વખત નાવું હો.
ચાર વખત?
હા.
એ નીલિયા, તું કેટલી દાણ ના?
હું તો ઓલો ઓલો વરસાદ હતો, ઓલો.
હા, ઓલો વરસાદ આવ્યો ઈ.
તે દી આવ્યો.
આમ આખો બેને.
આ ગોરે, આમ આ ગોરે કેટલી વાસ આવે?
ભાઈબંધો હોવો કે?
ભાઈ બને છે પણ તારી રેખા નહીં, નાયા વગરના વૈયાને હોશમાં બેહી જાય જાવ અહીંયા.
પણ નાઈ નાખતો ટાઈમે.
પાણી બહુ જોઈએ ને ઘરે.
પાણી ન હોય તો આમ ક્યાંક બીજે જવાય નાવા.
ક્યાં જાવું બીજે? તમારે ઘરે આવે પાણી? હાલો, તમારે ઘરે આવું ના.
મારા ઘરે કેટલું પાણી છે.
આવું ના નાવા?
ઈ કે
ના ના, મારા ઘરે કઈ તારે હાટ થોડું રાખ્યું.
તો?
હું તો
તો ક્યાં જાવું નાવા પીછી?
એ નાનજી, મેં એક શેકડામ છે ને ભાળ્યો છે.
હા. હા.
અને ન્યા નવરે ઈ તમારી ઈ હરખો.
કાગડો ના એમ નહીં નવડાવવાનો.
હું શું કહું, ઓલો ખાટલો છે ને, એને કાચી લઈ લે, કાચી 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 ઘઉં છે એને.
હા.
એ એટલે આ બધું સોલાઈ જાય હો પછી.
હવે મેલ વયો જાય તો કેદું નો નથી નાયો એ ખબર છે તને?
પણ કંઈક નાવા રીત હોય, હાબુ લઈ ગયો તો કંઈક નવાય.
એટલે હાબુ પૈસા હોય તો એમ હાબુ થી ન નાઈ ઈ પણ.
પાવડર થી નાઈ ને કાંઈ હું.
તો
એ મુકેશભાઈ, પાવડર થી નાવાનું હોય એવું બધું મારે ઘેરે ન હોય.
અને આમ જો આ વાળ જો બકરા જેવા થઈ ગયા.
બોકડિયા.
એ તો પહેલેથી જ છે, તમને ખબર ન પડે તો હારી રાખો.
પણ અત્યાર સુધી નહોતી ખબર તું આવો છો એમ.
તો હવે ખબર પડી ગઈ ને?
હા, હવે ખબર પડી ગઈ કે તું હાવ સીધો છોકરો છો.
હે?
હા.
તો
એ નંજી, એક કામ કરવી, ઓલો શેક ડેમ છે કે નહીં, ત્યાં લઈ જઈ નવરાવા, ત્યાં જ નવરાઈ નાખશું હરખો.
હા. પછી આઘું કેટલું છે?
આઘું તો ઘણું છે.
હું હાલીને નહીં આવું, તમારે જાવું જ જાવ.
ભાઈ હાલે ના લઈ જાવો તને.
તો?
ગાડીમાં લઈ જાઉં હાલ ને.
કોની ગાડી?
મારી ગાડીમાં.
હું પેટ્રોલ નહીં પુરાવું.
પેટ્રોલ તો પુરાઈ દેવું જોઈએ ને.
પેટ્રોલ નહીં પુરાવું, મારી પાસે પૈસા હોય તો સારું જ તે ને.
ગેસ નખાઈ દઈએ.
એ મારી પાસે પૈસા ના, જાવ તો મારે ના ના જાવ, તમે જાવ.
તો એક કામ કરજો, મારી ગાડીને ગાભો મારી દેજો તો હું લઈ જાઉં.
હા.
હાલો હાલો, ગાભો મારી
હા, હાલો.
લઈ તને ગાભો મારી દેવો ને.
હારે મારી દે, હાલો.
હા, તો એમ કે.
હાલો તો જ આઈ, હાલો.
હાલો હાલો.
એલા એ.
ઓમાર.
એલા આને આઘું મૂક આમ.
એટલે આમાં હાબુ ક્યાંય દેખાતો નથી, હાબુ ક્યાંય ગયો?
એ એમને ધોઈને આવ્યો હાબુ વગર.
તો
મારી પાસે એક પ્લાન છે, ઢોલ લેવું, ઢોલથી ગામ અમારે અહીંયા કોક કોઈ પારે.
તું લઈ જા.
હે?
ધૂળથી કપડા ધોય, એક ધોકો ઠોકી હમણાં. આમાં પાણી અંબાય, પાણી અંબાવા આવ્યો છે, અહીં નાવા માંડ્યો તો. એટલે એ એમ ન હોય, અહીંયા હરખી રીતના આપ મને પાણી એમ. તો નાવા હોય લાવી કે પાણી અંબાવા લાવી?
નાવા તો હું નાવા.
પાણીની ડોલ ભાઈ.
ઘડીક કે નાવા લાવી, કપડાં ધોવા લાવી.
રેડી, બસ. આમ હવે હકણો બેહી જા. એમાં પડ. એલા ડૂબી જાય.
ટેસ્ટ તો મારવા દે, બસાઈ લેજે.
હું નહીં બચાવું, હું ડૂબાડી દઈશ તને. ડૂબ લે, જો. એલા મન
ઓ બાપા.
ગધેડા, મને પલાળમાં એમ. હું નાઈને આવી છું ને બગાડતો મને.
તાઈ લીધા ના ના એ તો.
આમ તારું કામ કરીને જાને.
મને ખબર છે.
આમ નામાં કપડા ભેગા થઈ ગયા, નાઈ નથી તો.
મને ખબર છે હો.
હા, હજી તને ખબર છે. લાય આય.
એમ બરાબર.
એ તું આમ વિયો જાત, મને હેરાન કરતો, આમ વિયો જા, જા.
જા.
આમ જો, આમ બધા નાઈ છે, આમ જા.
અરે હું ત્યાં નાવા જાઉં?
હા જા તું, અહીં મારું માથું ખાને એન કરતા તું ન્યા નાવા વિયો જા ની હારું, જા.
તમે એક ડૂબકી ખાઈ દો.
અહીં નહીં, આમ વિયો જા, જા. હારું ખાય.
હેલો.
બહાર નીકળ હવે. એલા વિયો જાતો ની એ. ઓય બાપા, કેટલો વજન છે, જીનકો એવો છે પણ.
હા.
બસ હવે અહીં મને હેરાન કરમાં, મને કપડાં ધોવા દે ને તું જા. પાણી ઉડાડવા મને આમ ઉપર.
ઓય બાપા.
આમ ઉપર તો હાલ તો મને પલાળ દીધી અહીંયા.
હાલ હું તો આ નાવા જવા.
લેતો જાય. બોલાવું નહીં ત્યાં સુધી આવતો નહીં.
આ કેટલું ઊંડું તળાવ હે, ડૂબી જાવ આમાં.
એ નાનકા, આને નવરાવા આવ્યા કે રોવરાવા આવ્યા?
હું એ જ કહું છું એને, એક મહિનાથી નથી નાહ્યો, હજી ના ના ઉતારે. હજી એક મહિનો કે બીજા
એટલે પાછું સોમાં હોય જાય એમ.
તો સામા આમ નાઈ નાખું કે નહીં?
એવું કઈ નથી કરવું, નાવા આવ્યા આપણે શું બોલીએ તે?
આમાં મને બીક લાગે, ડૂબી જવો તો.
એથી ઊંડું આય, થોડુંક જ ઊંડું છે યાર.
ટાઢું હે.
કે અહીંયા ગરમ પાણી કરેલ છે, હું ટાઢું છે?
ના ના, આમ તો ટાઢું છે.
એટલે એટલું ટાઢામાં તો આપણે રોજ નહીં એમી તો.
મને ટાઢું લાગે.
એ ઘડીક જ લાગશે, પછી નહીં લાગે.
એ નાનકા, ધક્કો મારી એમ કર.
એને આનું માથું અંદર જાવજો ને ટાંટિયા બહાર રાખી.
હા, એમ.
એ મારા બાપાને કહી દેવા હું.
અરે તારે જેને કહેવાય ને કે આ નવરાવાના જ છે, ફાઇનલ જ છે.
કેટલી વાસ આવતી ખબર છે?
તો હજી
હવે નહીં આવે.
આ તો નાઈ ના ખરખો.
હું નફીસા રાખી, નફીસા.
નથી જા, હું તો તારે ક્યાં લેવાનું યાર?
એ મુકાભાઈ તો બોલો.
નાખો એ નાનકા નાખ.
No, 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 no.
પકડી રાખજો હો, મંત્ર બોલી નાખો બે ત્રણ. સ્વસ્તિના ઇન્દ્રો વ્રત સવાહા. મહિનામાં બે ત્રણ વખત નાવું જરૂરી છે.
એ નાનકા, સેન્ડલ કરીને.
ચેનલ કહેવા જો.
No, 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 no.
એ ઉભર બોલા.
હા ભાઈ, મજા આવી ને નાવાની?
મજા. મને પલાળ્યો.
હા, નાવાનો હે?
હા.
હા.
હે, હું કેમ ના નાવાના?
આ હે ને 3-4 મહિનાથી નાયો નતો ને વાસ મારી ગયો ને, વાત જ પૂછો માં.
હે,
હા તો.
તો હે, હું તો આ ઓલા પેલા મમતા કપડા ધોવે ને આટો મારવા આવ્યો.
તું હું આવ્યો? તું હું આવ્યો?
તો તાર નાવું ના?
હે,
નાવું ના?
તાર નાવા ના?
ના ના
એમન બહાર તો કાઢો હવે.
ના, નો નીકળવાનું.
એ નાનકા, નાનકા,
ના, ઊંડું ઊંડું ના, ખોટો દેખાડ ઉલાવ કરા ગગાને હમણાં નાવા પડશે જોઈ.
એ ઓલા નાવા પડો લો.
નાનકા,
એમ નો હાલે ને.
હા, નહીં નહીં,
એ નાનકા, ગગન નવરાવો.
ગગો નહીં તું નાય ને.
હા તો હું નાશ.
ના વાલ ના વાલ ના.
એ કેટલાય દીધા નાયો ના, એમ નો હાલે.
No, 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 no.
એ ભાઈ પકડો, ભાઈ પકડો.
મજા આવી ને?
એ બહાર કાઢો ને જલ્દી.
હજી એક વાર, હજી એક વાર, હજી એક વાર, એક વાર.
એ ના ના,
બોલો.
એ
મજા આવી ગઈ.
મજા આવી.
આ રો અમીનો એને કાઢ ને, જીવ વહી જાય એનો.
તો બીતો હતો નાવા જ ન અવાય.
એ
અંદર ઉભા રહેજો. અને જો મમતા બોલાઈને આવું જો.
અમે અહીંયા નાઈએ, નીલે નવરાવાનું છે હજી. એ આ હાથ
હા, કેટલા કપડા મેલા થયા, હારું થયા ધોવા વઈ આવી. એ બંધ થાય, એ બસ બસ બસ, હૈસે હૈસે, લે બસ, ચૂપ થઈ જા, ચૂપ થઈ જા, ચૂપ થઈ જા બાપા. શું થયું?
ઓલા નીલે ને મને ડુબાડ્યો, મુકેશ નાનજી ને બધાય ત્યાં તઈને નાય છે.
ઈ તને હું તને અહીંયા છે તો તું એને ભાડીને પાછો કેમ અહીં નો વઈ આવ્યો?
પણ મને હાલ હાલ લાવા લાવા હાલ એમ કીધું, ડુબાડી દીધો મને.
તો તને હેરાન જ કરે છે, તને ને મને ખબર નથી ન્યા દોઢો થઈને ગયો બહુ મોટે ઉપાડે.
તો હવે શું કરવાનું?
હાલ, આજ તો એનો વારો છે તો ધોકાઈ નાખો. આ ધોકો લઈને કપડા મૂક પડતા, કપડા હું છે ને હું પછી ધોકાવી, પેલા એને ધોકાવી. હાલ તો
એમ ધોકાવા નથી, એ જેમ મને ડુબાડે ને એમ જ એને ડુબાડવા છે.
હારો હાર હું નો ડૂબી જાઉં.
એમને એને પાણી નાખી દેવાના.
હાલ હાલ, આજ એનો વારો જ છે.
No, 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 no.
હા, મજા આવી ના આવે ની?
હું મજા આવે, મારી નાખશો તમે બે.
હા,
હે
તો આ જ મને ડુબાડ્યો આ બે.
ઠીક, તમે ગગન ડુબાડ્યો એમ ને?
ના ના, અમે નથી ડૂબાડ્યા, અમે નીલે નવડાવવા આવ્યા.
ના ના ના,
ડુબાડ્યો કે નહીં? આ તો એમ કે નથી ડુબાડ્યો.
ડુબાડ્યો છે ને મને.
કાંઈ ડુબાડે નહીં, હમે લાવ્યો માં નાવું નાવું કરે.
એ ખોટું બોલમાં.
ખોટું બોલમાં એમ.
હા.
આમો તમે મને ડુબાડ્યો ને, મેં તમને ડુબાડ્યા, કેમ?